જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી મારી યુટ્યુબ ચેનલમાં Mayur Gadhavi પંચાણું પંચાવનમાં. હું છું તમારો મિત્ર Mayur Gadhavi. તો મિત્રો, આપણે જે ભેંસ વેચવાની છે, એડ્રેસની વાત કરીએ, જુનાગઢ જિલ્લામાં મેંદરડા તાલુકાના ઉંદરિયા ગામે તમને આ ભેંસ જોવા મળશે. ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આના પછીની આગળ આપણે બીજી ભેંસ છે. આ છે ભેંસ મિત્રો, કિંમત છે એક લાખ પાંચ હજાર રૂપિયા. જુનાગઢ તાલુકાના માંગરોળ ગામમાં કાંકરેજ ગામમાં તમને આ જોવા મળશે. ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. હાલવા ચાલવા દોવાની બધી જવાબદારી, આચર બાચર બધી જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. બાકી ભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી લેજો. આના પછીની આપણે ભેંસ છે હરીશભાઈની, ફૂલ જવાબદારીવાળી મિત્રો. એડ્રેસની વાત કરીએ તો ગીર સોમનાથમાં તમને આ જોવા મળશે. કિંમત ભાઈ રાખેલી છે એક લાખ વીસ હજાર રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે આખો વીડિયો જોઈ અને જાણી લ્યો કે ફૂલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે.
આના પછીની ભેંસ છે આપણે અર્જુનભાઈની ભેંસ, ફૂલ જવાબદારીવાળી ભેંસ છે, ફૂલ ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમને ભાઈના નીચે નંબર જડી જશે. કિંમત રાખેલી છે એક લાખ ચાલીસ હજાર રૂપિયા, કે કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. ફૂલ જવાબદારી ભેંસ દેવાની છે. તમારે પણ કોઈને પસંદ જાહેરાત કરવાની હોય તો મારો વોટ્સઅપ નંબર આપેલ છે.